નમસ્કાર. આજે હું આપને એક સરસ મજાની વાત કરવા આવ્યો છું. પોરબંદર તાલુકાની માત્ર બે શાળાઓ જેનો PM SHREE યોજનામાં સમાવેશ થયો છે. PM SHREE યોજનામાં સમાવેશ થવો એટલે દરેક સરકારી શાળાથી એક સ્ટેપ આગળ આવવું. શું તો કે દરેક બાળક માટે નવી નવી સુવિધાઓ. તમે આગળ વિડીયોમાં જોશો કે સરસ મજાની બેન્ચીસ દરેક સરકારી શાળામાં આવશે. દરેક બાળકો માટે સરસ મજાનો યુનિફોર્મ અલગથી સરકાર દ્વારા ફાળવવામાં આવશે અને સાથે સાથે એવી કેટલીક યોજનાઓ છે જે માત્ર PM SHREE શાળાઓ માટે જ આવવાની છે. પછી પાઠ્યપુસ્તક અને સ્વાધ્યાય પોથીની વાત કરીએ તો આ વખતે ખૂબ જ સરસ મજાની સ્વાધ્યાય પોથીઓ ધોરણ વાઇઝ એના કલર કોડ સાથે આવી છે. હવે તમને એમ થાય કે સ્વાધ્યાય પોથી તો પ્રાઇવેટમાંય કરાવે, પણ પ્રાઇવેટમાં તમે એક નાનામાં નાની નોટ પેનથી માંડીને પેનથી માંડીને કોઈ પણ ચોપડી લેશો એના માટેનો ખર્ચ પૂરેપૂરો તમારે દેવો પડશે. જ્યારે સરકારી શાળામાં ભણતો તમારો બાળક છે એના પાઠ્યપુસ્તકો, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક અને સ્વ અધ્યયન પોથી જે છે એ તમને સાવ ફ્રી ઓફમાં આપે છે. માટે નજીકની તમારી કોઈ પણ સરકારી શાળામાં જાઓ અને ખાસ અમારી નવાપરા પ્રાથમિક શાળા છાયા વિસ્તારમાં આવેલી છે, ત્યાં આવો, જોવો, વાતાવરણ જોવો. સરસ મજાનું સુંદર વાતાવરણ છે, સરસ મજાના વેલ ક્વોલિફાઈડ ટીચરો છે અને સરસ મજાનું સાહિત્ય દરેક બાળકને આપે છે. નવી બેન્ચીસ, નવી લેબ, સાથે સાથે તમે જોઈ રહ્યા છો કે નવે નવા આર્ટ ક્લાસમાં સરસ મજાના ટીવી સ્ક્રીન સાથેના ભણવા માટેના સાધનો ઉપલબ્ધ થયા છે. તો મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે તમારા બાળકને કોઈ પણ પ્રાઇવેટ સંસ્થામાં ન બેસાડો. કદાચ તમારી પાસે પૈસા હોય તો એને બચાવી રાખો, 9, 10, 11, 12માં તમે વાપરો, એના અભ્યાસ માટે વાપરશો. સાથે સાથે પ્રાથમિક શાળામાં જો તમારો બાળક ભણતો હશે તો આઠમા ધોરણમાં CTS પરીક્ષા છે, જ્ઞાન સાધના પરીક્ષા છે અને સાથે સાથે NMMSની પરીક્ષા પાસ કરશે તો 9થી 12નો ખર્ચ પણ તમારે તમારા બાળક માટે કરવો પડશે નહીં. તો મારું સૌને નમ્ર નિવેદન છે કે તમારા બાળકને સરકારી શાળામાં ભણાવો અને ખાસ PM SHREE અમારી નવાપરા પ્રાથમિક શાળામાં તમારા બાળકને એડમિશન માટે મોકલો. હવે આપણે જોઈએ કે આ વખતેના નવા નવા પાઠ્યપુસ્તકોમાં શું નાવીન્યતા છે એ જોઈએ. દરેક બાળક માટે ધોરણ પહેલાંથી શરૂ કરીને ધોરણ 8 સુધી અલગ અલગ કોડ સાથે આપણે આ વખતે અલગ અલગ પ્રોજેક્ટ બુક આપેલી છે, ચિત્રપોથી આપેલી છે, બરોબર, લેખન પોથી આપેલી છે. અને આ વખતેનું નવીન છે એ દરેક બાળક માટે નોટબુક છે. જો પહેલા ધોરણની એ નોટબુકમાં લેખન કાર્ય માટેની નોટબુક પણ અલગ છે અને ગણિતના દાખલા કે રકમ લખવા માટેની પણ નોટબુક અલગ છે. તમે બધા જોશો કે આ પાઠ્યપુસ્તક તમે અથવા આ નોટબુક તમે બહાર લેવા જાઓ છો તેનો ખર્ચો કેટલો થાય છે. જ્યારે ગવર્મેન્ટ સરકારી શાળામાં તમારું બાળક ભણતું હશે તો એ તદ્દન ને તદ્દન ફ્રી ઓફમાં મળે છે. તો આજે જ તમારા બાળકોને સરકારી શાળામાં એડમિશન અપાવો, મેળવો અને તમારા બાળક.